નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય નવ પોઈન્ટ બે આપણે ગૂગલ મીટમાં લીધું હતું અને હવે સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણ એના વિશેનો અભ્યાસ કરવાનો છે. તમારા પેજ નંબર એકસો છેતાલીસ પાઠ્યપુસ્તકના એમાં આપેલું છે આ ચેપ્ટર. સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણ શું કીધું? પહેલો ક્વેશ્ચન, નીચેની પદાવલીની દરેક જોડ માટે ગુણાકાર મેળવો. એટલે દરેક જોડ માટે ગુણાકાર કરવાનો. આ એક પદ અને બીજી પદ એ બેયનો શું કરવાનો? મલ્ટિપ્લિકેશન કરવાનો, એટલે કે ગુણાકાર કરવાનો. તો પહેલો ક્વેશ્ચન જો, four P into Q plus R, આ બેનો ગુણાકાર કરવાનો. ફોર પી અંદર ગુણાય, four P into Q plus આ પેલા પદ સાથે ગુણાય આખું પદ, આ પેલા પદ અને આ બીજા પદ સાથે ગુણાય એટલે ફોર પી આર. આ આપણો આન્સર આવી ગયો છે. બીજું કંઈ એમાં કરવાનું નથી. આ કૌંસની બહાર જે પદ હોય એ પેલા પદ અને બીજા પદ વચ્ચે સરવાળો હોય તો બે પદ કહેવાય. આ વચ્ચે સરવાળો હોય તો એક અને બે પદ. એવી રીતે ગુણાકાર હોય બે પદને ગુણાય. પેલો ક્વેશ્ચન પૂરો. બીજો ક્વેશ્ચન જુઓ, એ બી કૌંસમાં એ માઇનસ બી, કૌંસ એટલે કે ગુણાકાર. આ એનો એ ભેગું ગુણાકાર એટલે A into A B minus B into A B. Done. આ બે ભેગું ગુણાય, એ ગુણ્યા એ એટલે એ સ્ક્વેર ઇન્ટુ બી. પછી અહીંયા એવી જ રીતે બી ગુણ્યા બી એટલે A into B square. Minus હોય તો માઇનસ રહે, પ્લસ હોય તો પ્લસ રહે. A square B minus A B square છે આન્સર. નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ, A plus B into A plus B into seven A square B square. એવી જ રીતે આ seven A square B square વાળું રહ્યું એ એ ભેગો ગુણાય અને બી ભેગો ગુણાય એટલે seven A square B square into A plus seven A square B square into B. હવે અહીંયા બી સ્ક્વેર અને બી, તો અહીંયા શું થઈ જાય? બેમાં એક ઉમેરો તો બેના આધાર સરખા, તો ઘાતનો શું થઈ જાય? સરવાળો. એવી જ રીતે આ જગ્યાએ બેના આધાર સરખા એ સ્ક્વેર અને એ એ સ્ક્વેર અને એ બેના આધાર સરખા તો શું થઈ જાય? આ બી સ્ક્વેર તો હતો જ, બેમાં એક ઉમેરો તો શું થઈ જાય? ત્રણ. એટલે આ આપણો આન્સર થઈ ગયો final, seven A cube B square વત્તા seven A square B square. એવી જ રીતે ચોથો ક્વેશ્ચન, એમાં four A into A square minus નવ. હવે ગુણાકાર સમક્રમી હોય એમાં તમે આડાઅવળું લખો તો હાલે. ફોર એ પહેલાં લખો ને પછી લખો તો કંઈ ફેર ન પડે. હવે ફોર એનો એ ભેગો ગુણાકાર ફોર એ, આ અહીંયા એ સ્ક્વેર એ ગુણાય તો બે હતા તેમાં શું થાય? એક ઉમેરાઈ જાય એટલે ત્રણ એ થઈ જાય, એટલે સોરી એનો ક્યુબ થઈ જાય. માઇનસ ચાર ગુણ્યા નવ કેટલા થઈ જાય? છત્રીસ. અને એ તો ભેગા હતા જ લટકાના. આપણો આન્સર.
કેટલામો ક્વેશ્ચન? પાંચમો. પી ક્યુ વત્તા ક્યુ આર વત્તા આરપી અને ગુણાકાર કોના ભેગો? તો કે જીરો ભેગો. જીરોનો પી ક્યુ ભેગો ગુણાકાર, જવાબ શું આવે? જીરો. ક્યુ આરનો જીરો ભેગો ગુણાકાર, જવાબ શું આવે? જીરો. આરપીનો જીરો ભેગો ગુણાકાર, જવાબ શું આવે? જીરો. જીરો વત્તા જીરો વત્તા જીરો એટલે જવાબ શું આવે? જીરો. છે જીરો આન્સર. આ એકથી પાંચ નંબરના ક્વેશ્ચનના આન્સર વીડિયો પોઝ કરી અને લખી નાખવાનો. ગુણાકાર જ છે, આગળના ઓલા લાઈવ લેક્ચરમાં સમજાવ્યા હતા એના જેવા જ ગુણાકારમાં. આમાં એક પદ વધારાનું આપ્યું એમ. આ અહીંયા બે પદ આપેલા અને અહીંયા એક પદ આપેલું, એટલે બે પદ સરવાળો હોય તો સરવાળા અથવા તો બાદબાકી હોય તો બે પદ ભેગું ગુણાય. બાર જે હોય એ ગુણાકારમાં આપેલા હોય, બારનું જે પદ હોય ને એ ગુણાકાર હોય, અંદર ભેગું ગુણાય એટલે બે પદને ગુણાય. હવે કોષ્ટક પૂર્ણ કરો, પ્રથમ પદાવલી અને બીજી પદાવલી, અને પછી શું કરવાનો? એ બેનો ગુણાકાર એ ખાલી જગ્યામાં મૂકવાનો છે. તો એક અંશમાં B plus C plus D, બરોબર. તો હવે એનો બી ભેગો ગુણાકાર કરો, જવાબ શું આવે? એ બી વત્તા વત્તાની નિશાની એનો સી ભેગો ગુણાકાર કરો, જવાબ શું આવે? એસી વત્તા એનો ડી ભેગો ગુણાકાર એટલે જવાબ શું આવે? એડી. એ આપણો આન્સર થઈ ગયો છે. એ બી, એસી અને એડી. હવે પાંચ એક્સ વાય અને એક્સ વત્તા વાય માઇનસ પાંચ. આ પાંચ એક્સ વાયનો એક્સ ભેગો ગુણાકાર એટલે પાંચ એક્સ સ્ક્વેર વાય, અહીંયા એક, અહીંયા એક્સ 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 એટલે એક્સ સ્ક્વેર થઈ જાય ગુણાકાર કરે તો. એવી જ રીતે અહીંયા વાય અને વાય તો પાંચ એક્સ વાય ઇન્ટુ વાય એટલે વાય સ્ક્વેર માઇનસ પચું પચું પચીસ એક્સ વાય, એટલે જવાબ આવ્યો પાંચ એક્સ સ્ક્વેર વાય વત્તા પાંચ એક્સ વાય સ્ક્વેર માઇનસ પચીસ એક્સ વાય. વીડિયો પોઝ કરી અને આન્સર અહીંથી લખી લેવો, અક્ષર ન ઉકલે તો. હવે આમાં જુઓ, પીનો ભેગો ગુણાકાર કરો એટલે સિક્સ ઇન્ટુ પી એટલે સિક્સ પી સ્ક્વેર, અહીંયા બે હતા એટલે પી સ્ક્વેર, તો અહીંયા પી ગુણાકાર થાય પી સ્ક્વેરનો પી ભેગો તો પી ક્યુબ થઈ જાય. હાલો, પછી અહીંયા minus seven P, minus seven P તો હતા જ, હવે પીનો પી ભેગો ગુણાકાર થાય તો શું થઈ જાય? પી સ્ક્વેર થઈ જાય. એવી જ રીતે અહીંયા પ્લસ પાંચ અને ગુણાકારમાં શું આવી જાય? પી. હવે આ જગ્યાએ જુઓ, four P square Q square into P square minus Q square એટલે four P square Q square into P square minus Q square.
કરવાનું શું? પી સ્ક્વેરનો આની ભેગો પી સ્ક્વેર ભેગો ગુણાકાર એટલે બે અને બે કેટલા થઈ જાય? ચાર, એટલે four P raise to four. બેના આધાર સરખા, ઘાતનો સરવાળો થાય પી સ્ક્વેર વત્તા P P square into P square, P square ગુણ્યા પી સ્ક્વેર, એટલે બેના આધાર સરખા, બે ને બે ચાર, અને ક્યુ સ્ક્વેર તો લટકાના હતા જ, વચ્ચે માઇનસની નિશાની તો માઇનસની નિશાની. હવે કોની ભેગો ગુણાકાર? ક્યુ સ્ક્વેર ભેગો, તો four P square, Q square અહીંયા બે હતા, અહીંયા બે હતા, બેના આધાર સરખા તો ઘાતનો સરવાળો બે ને બે કેટલા થઈ જાય? ચાર, એટલે four Q raise to four. પછી જો આ A B C A plus B plus C ભેગા ગુણાય એટલે પહેલાં એ અને અહીંયા એ, એટલે એનો એ ભેગો ગુણાકાર એટલે શું થઈ જાય? એ સ્ક્વેર બી સી, વચ્ચે પ્લસની નિશાની. હવે બીનો ભેગો ગુણાકાર એટલે A B square C, B ગુણ્યા બી એટલે બી સ્ક્વેર થઈ જાય. હવે એવી જ રીતે સીમાં એ બી સી સ્ક્વેર. આ આપણો આન્સર છે. આન્સર વિડીયો પોઝ કરી આન્સર લખી નાખવાના. બબે સ્ટેપના દાખલા થાય, વધારે કાંઈ આમાં ગણિત છે નહીં, ખાલી ગુણાકાર કરું ત્યારે એ જ ધ્યાનમાં રાખવાનું. પીનો પી ભેગો ગુણાકાર કરો તો શું થઈ જાય? પી સ્ક્વેર, અને પી સ્ક્વેરનો પી સ્ક્વેર ભેગો ગુણાકાર કરો તો શું થઈ જાય? આધાર સરખા હોય તો ઘાતનો શું થઈ જાય? સરવાળો. એ આગળના ધોરણમાં આવી જ ગયું છે, હવે કંઈ વારે વારે કહેવાનું રહેતું નથી. શું કીધું? ગુણાકાર શોધો. કાંઈ વાંધો નહીં, શોધી નાખશી. બેનો બે ગુણ્યા ચાર એટલે કેટલા થઈ ગયા? પહેલાં પહેલાંથી જ શરૂઆત કરો. બે ગુણ્યા ચાર એટલે કેટલા થઈ ગયા? આઠ. હવે બે ગુણ્યા ચાર કર્યા એટલે કેટલા થઈ ગયા? આઠ થઈ ગયા. હવે એ અહીંયા એ અને અહીંયા એ, બધાના આધાર કેવા સરખા, તો ઘાતનો શું થાય? સરવાળો. તો એ ગુણ્યા બાવીસ વત્તા છવ્વીસ વત્તા આ બાવીસ છવ્વીસ અને વત્તા બે. આ બે ગુણ્યા ચાર કર્યા, આ બે ગુણ્યા ચાર એના આઠ આવી, આઠ, અને આ બધાના આધાર સરખા હતા તો ઘાતનો શું સરવાળો? ઘાતનો થાય સરવાળો. હવે બાવીસ ને બે ચોવીસ અને ચોવીસ ને ચોવીસ અડતાલીસ, અડતાલીસ ને બે પચાસ, એટલે આનો સરવાળો કરશો તો જવાબ શું આવશે? એ આઠ એ રેસ ટુ પચાસ છે આન્સર. વિડીયો પોઝ કરી અને આન્સર લખી નાખવાનો. એવી જ રીતે બીજો ક્વેશ્ચન, બેના છેદમાં ત્રણ. હવે જો અહીંથી જ ઉડી જાય છે, ત્રણ એકા ત્રણ અને ત્રણ તેરી નવ, બે એકા બે અને બે પંચા દસ, એટલે અહીંયા પાંચ આવે, અહીંયા ઉપર આવી જાય માઇનસ ત્રણ, એટલે અહીંયા વધે શું? માઇનસ ત્રણના છેદમાં પાંચ. આ છેદ ઉડાડ્યા આપણે ખાલી ગુણાકારનું જ જુઓ, એટલે સોરી સંખ્યાનું જ જુઓ. હવે એક્સ અને વાયનો સરવાળો, અહીંયા બેના આધાર સરખા એક્સ અને એક્સના, તો એક્સની બે વત્તા એક કેટલી ઘાત થઈ જાય? ત્રણ. એવી જ રીતે વાયમાં બે વત્તા એક, વાયની કેટલી ઘાત થઈ જાય? ત્રણ. માઇનસ ત્રણના છેદમાં પાંચ, એક્સ ક્યુબ વાય ક્યુબ. આપણો આન્સર આવી ગયો. આ આન્સર.
નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ, એમાં છેદ ઉડતા હોય તો અહીંથી જ ઉડાડી નાખવાના. ત્રણ એકા ત્રણ અને ત્રણ બે છ, પાંચ એકા પાંચ ને પાંચ બે દસ, બરોબર? એટલે અહીંયા માઇનસ બે ગુણ્યા બે કેટલા થાય? માઇનસ ચાર. હવે પી અને પી બેના આધાર સરખા, ઘાતનો શું થાય? સરવાળો. એટલે પીની અહીંયા ત્રણ ઘાતે, અહીંયા એક ઘાતે, એટલે પીની ત્રણ વત્તા એક એટલે કેટલી ઘાત થઈ ગઈ? ચાર. એવી જ રીતે ક્યુની અહીંયા ત્રણ ઘાતે અને એક ઘાતે, અહીંયા ત્રણ ઘાત, અહીંયા એક ઘાત, તો ત્રણ ને એક કેટલા થઈ ગયા? ચાર. એટલે માઇનસ ફોર પીની ચાર ઘાત અને ક્યુની ચાર ઘાત. આપણો answer done. Next question, X X square X cube અને એક્સની ચાર ઘાત. હવે બધાના આધાર સરખા, ઘાતનો શું થાય? સરવાળો. તો અહીંયા કાંઈ ન હોય તો એક ઘાત તો હોય જ, એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર, વચ્ચે ગુણાકારની નિશાની, આધાર છે બધા સરખા છે અને તો ઘાતનો શું થાય? સરવાળો. તો એક ને બે ત્રણ ને ત્રણ છ ને ચાર દસ, એટલે એક્સની કેટલી ઘાત થઈ ગઈ? સીધી દસ. આપણો જવાબ આવી ગયો. વિડીયો પોઝ કરી અને આન્સર લખી નાખવાના. શું કીધું? ત્રણ એક્સ ગુણ્યા ચાર એક્સ માઇનસ પાંચ વત્તા ત્રણનું સાદુરૂપ આપવાનું, એક્સ બરાબર ત્રણ અને એક્સ બરાબર એકના છેદમાં બે માટે તેની કિંમત શોધો. આગળના ધોરણમાં આવી ગયેલા દાખલા છે. એક્સ જ્યાં દેખાય એમાં વાય આવતો હતો તો વાય દેખાતા તો ત્યાં કિંમત મૂકવાતા, આમાં એસ આવે તો એક્સ આવે તો એક્સની જગ્યાએ કિંમત મૂકવાની, બરોબર? Three x four x minus five plus three. આ ત્રણનો ચાર ભેગો ગુણાકાર કરો તો કેટલા થાય? ત્રણ ચોક બાર. એક્સનો એક્સ ભેગો ગુણાકાર કરો તો એક્સ સ્ક્વેર માઇનસ ત્રણનો પાંચ ભેગો ગુણાકાર કરો તો પંદર અને એક્સ તો એમનેમ આવે જ, વત્તા ત્રણ. આ આપણું શું થયું? આનું સાદુરૂપ થયું. આટલો અહીંયા સાદુરૂપ થઈ ગયું આનું. હવે એમાં એક્સ બરાબર ત્રણ મૂકશે, એટલે જ્યાં જ્યાં તમને એક્સ બરાબર ત્રણ લખું એટલે એક્સ જ્યાં જ્યાં દેખાતા ત્યાં શું મૂકી દેવાના? ત્રણ મૂકી દેવાના. ત્રણનો સ્ક્વેર માઇનસ પંદર ગુણ્યા ત્રણ વત્તા ત્રણ, બાર ગુણ્યા કેટલા થઈ ગયા? નવ. ત્રણનો વર્ગ નવ થઈ જાય અને પંદર તેરી પિસ્તાલીસ વત્તા ત્રણ. હવે આ બેનો હિસાબ કરી નાખો એટલે કેટલા થઈ ગયા? માઇનસ બેતાલીસ વધે. પિસ્તાલીસમાંથી ત્રણ જાય તો બેતાલીસ, મોટા પદની નિશાની. અને બાર નવા એકસો આઠ, એકસો આઠમાંથી બેતાલીસ બાદ કરો અને આઠમાંથી બે જાય તો છ, અને દસમાંથી ચાર જાય તો છ, એટલે છાસઠ જવાબ આવશે. એક્સ બરાબર ત્રણ લ્યો તો છાસઠ આવે. ડન આવે છે? હા આવે છે. હાલો, હવે એ અહીંયા જો એને બાર ગુણ્યા નવ એકસો આઠ લીધા, પછી આ એકસો આઠને ત્રણ આમાં ઉમેરી દીધા, એકસો આઠ એટલે એકસો અગિયાર થયા અને એકસો પિસ્તાલીસ થયા. મેં પહેલેથી જ ઓલું બાદબાકી કરી નાખી એટલે એ કંઈ ખોટું ન કહેવાય. જવાબ શું હતો? બાર એક્સ સ્ક્વેર માઇનસ પિસ્તાલીસ એક્સ, એટલે સોરી પંદર એક્સ વત્તા ત્રણ. હવે એક્સ બરાબર એકના છેદમાં બે લેવાનો, એટલે બાર ગુણ્યા એકના છેદમાં બેનો વર્ગ માઇનસ પંદર ગુણ્યા એકના છેદમાં બે વત્તા ત્રણ. હવે આ એકના છેદમાં બે એટલે કેટલા થઈ ગયા? એનો સ્ક્વેર કરવાનો, એટલે બાર ગુણ્યા એકના છેદમાં ચાર થયા, માઇનસ પંદરના છેદમાં બે વત્તા ત્રણ. આ ચાર એકા ચાર ને ચાર તેરી બાર, એટલે ઉપર ત્રણ વધ્યા, ત્રણ ને ત્રણ છ, છ માઇનસ પંદરના છેદમાં બે. આ ત્રણ અને આ ત્રણનો સરવાળો થઈ ગયો એટલે છ. હવે છ બે બાર, બાર માઇનસ પંદર એના છેદમાં બે એટલે માઇનસ ત્રણના છેદમાં બે આપણો આન્સર આવ્યો છે. માઇનસ ત્રણના છેદમાં બે આપણો આન્સર. તો કે આ વિડીયો પોઝ કરી અને છેલ્લે આન્સર લખી નાખવાનો. પેલો પહેલો ક્વેશ્ચન અહીંયા પૂરો. બીજા ક્વેશ્ચનમાં એ બરાબર માઇનસ વન માટે કિંમત અને એ બરાબર વન માટે, એ બરાબર માઇનસ વન માટે કરાવીશ અને જીરો માટે કરાવીશ. વનની કિંમત તમારે શોધવાની. શરૂઆત કરી, પહેલાં સાદુરૂપ આપવાનું. એનો બધાય ભેગો ગુણાકાર થાય, કારણ કે એ ગુણાકારમાં છે. કૌંસની બહાર જે પદ આપેલું હોય ને બધાય ભેગું ગુણાય. એટલે એ સ્ક્વેર હતો, એ સ્ક્વેરનો એ ભેગો ગુણાકાર કરો તો એ ક્યુબ થઈ જાય, વત્તા એનો એ ભેગો ગુણાકાર કરો તો શું થાય? એ સ્ક્વેર વત્તા એનો એ ભેગો એક ભેગો ગુણાકાર શું થઈ જાય? એ વત્તા પાંચ. હવે એ બરાબર જીરો મૂકવાના. આ આપણું સાદુરૂપ મળી ગયું. હવે એ બરાબર જીરો લ્યો તો જીરોનો ઘન શું થાય? જીરો. જીરોનો સ્ક્વેર શું થાય? જીરો. અને જીરોનો વત્તા પાંચ. જ્યાં તમને એ દેખાતો હોય ત્યાં જીરો મૂકવાનો. જીરોનો ઘન જીરો વત્તા જીરો વત્તા જીરો વત્તા પાંચ. જવાબ શું મળ્યો? પાંચ. ડન. જવાબ શું મળ્યો? પાંચ છે, પાંચ. હવે એ બરાબર કેટલા લેવાના આપણે? માઇનસ વન લઈશું. માઇનસ વન વાળો કરાવીશ, વન વાળો તમારે જાતે કરવાનો. એ બરાબર કેટલા લીધા? Minus one. એટલે માઇનસ વનનો ઘન વત્તા માઇનસ વનનો સ્ક્વેર વત્તા માઇનસ વન વત્તા પાંચ. માઇનસ એકનો ઘન શું થાય? માઇનસ એક. માઇનસ એકનો વર્ગ શું થાય? પ્લસ એક. અને માઇનસ પ્લસ માઇનસ માઇનસ થઈ ગયા અને વત્તા પાંચ. હવે આ એક પ્લસ અને આ માઇનસ વન એ ઉડી ગયા. પાંચમાંથી એક જાય, કેટલા વધે? ચાર. એટલે આપણો જવાબ શું આવ્યો? એ બરાબર માઇનસ વન લ્યો તો જવાબ શું મળે? ચાર છે, ચાર એ બરાબર માઇનસ વન માટે. વિડીયો પોઝ કરી અને આન્સર લખી નાખવાનો અને એ બરાબર વનની કિંમત એ ઓલા સાદુરૂપમાં મૂકી અને જાતે જવાબ શોધવાનો રહેશે. ડન. પછીનો ક્વેશ્ચન જુઓ, સરવાળા કરો. કાંઈ નથી કરવાનું, આ જે પદ રહ્યું એ સરવાળા કરવાના છે ત્રણે ત્રણ પદના. હાવ ઇઝી ક્વેશ્ચન છે.
જોતા જાઓ, પીનો પી માઇનસ ક્યુ વત્તા Q into Q minus R વત્તા R into R minus P. હવે શું કરશો? પહેલાં ગુણાકાર કરી નાખવાનો, એટલે P square minus P into Q. હવે અહીંયા ક્યુ ગુણ્યા ક્યુ એટલે Q square minus Q R, R ગુણ્યા આર એટલે R square minus R P. P Q R ને પહેલાં ભેગા લઈ લ્યો, એટલે પી સ્ક્વેર વત્તા ક્યુ સ્ક્વેર વત્તા R square minus P Q minus Q R અને માઇનસ આર પી. આપણો જવાબ આવ્યો માઇનસ ક્યુ પી અને માઇનસ ક્યુ આર અને માઇનસ આર પી છે આપણો આન્સર. ડન. ખાલી ગુણાકાર કરવાનો, પછી સરવાળો કરી નાખવાનો. સરવાળામાં જેમાં થતું હોય એમાં કરવાનું, સજાતીય પદ હોય તો, ન હોય તો કાંઈ ટેન્શન લેવાનું નથી, એમને રાખી દેવાનું. બીજો ક્વેશ્ચન જુઓ, two X Z minus X minus Y plus two Y into Z minus Y minus X. આ ઝેડ છે, બેનો ઝેડ ભેગો two X Z minus two X square minus two X Y વત્તા two Y Z minus two Y square minus two Y X. Done. Two Y into X, X Z અને ટુ એક્સ વાય. હવે આ બે અને બે જો અહીંયા માઇનસ ટુ વાય એક્સ અને અહીંયા માઇનસ ટુ વાય એક્સ, એટલે માઇનસ માઇનસ કેવા થઈ જાય? પ્લસ થઈ જાય. એટલે જવાબ શું આવશે? Two X Z minus two X square minus two Y square વત્તા ટુ વાય ઝેડ અને બે માઇનસ બે અને માઇનસ બે એટલે કેટલા થઈ ગયા? Minus four X into Y. એવો આન્સર રહી શકે છે. આ જો two X minus two X minus two Y square minus four X Y અને ટુ વાય ઝેડ અને two X Z, two X Z અને ટુ વાય ઝેડ બે પ્લસ છે. હા, તો આપણો આન્સર કેવો થયો? રાઈટ થયો. વિડીયો પોઝ કરી અને આન્સર લખી નાખવાનો. બાદ બાકી કરવાની છે, આનામાંથી આ બાદ કરવાનું, બરોબર? એટલે ફોર એલ એવી જ રીતે હોય, ફોર એલમાંથી બાદ કરવાનું છે. Four L into ten N minus three M plus two L માંથી three L into L minus four M plus five N, બરોબર? હવે આ ફોર એલ ચાર ગુણ્યા દસ એટલે કેટલા થયા? ચાલીસ એન માઇનસ ચાર ગુણ્યા ત્રણ એટલે કેટલા થયા? બાર એમ અને એલ, અહીં એલ તો ભેગા જ આવશે. હવે ચાર ગુણ્યા બે એટલે કેટલા થઈ ગયા? આઠ એન એલ. પછી હવે માઇનસ વાળું minus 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 plus minus થઈ ગયા અને થ્રી એલનો એલ ભેગો ગુણાકાર એટલે three L square. Minus minus કેવા થઈ ગયા? પ્લસ થઈ ગયા, એટલે ચાર ગુણ્યા ત્રણ એટલે કેટલા થઈ ગયા? બાર એમ એલ.
અને વત્તા ત્રણ ગુણ્યા પાંચ એટલે પંદર એન એલ. પંદર એન એલ, પંદર એન એલ, આ બાર એમ એલ અને બાર એમ એલ એ કેવા થઈ ગયા? પ્લસ અને માઇનસ, તો એ કેન્સલ થઈ જાય. હવે અહીંયા વધે કેટલું? તો કે ચાલીસને માં પંદર ઉમેરો એટલે કેટલા થઈ જાય? પંચાવન થઈ જાય. એટલે પંચાવન N L minus three L square, આ પદ આવી ગયું ને વત્તા આઠ એન એલ, આઠ એન એલ છે તો એ ઉમેરાઈ જાય ને, એટલે પંચાવનમાં આઠ ઉમેરો તો કેટલા થઈ ગયા? ત્રેસઠ. બરોબર, પંચાવનમાં એટલે ત્રેસઠ N L minus three L square, એ જવાબ આવશે એવો. કંઈક ભૂલ હોય તો અહીંયા માઇનસ આવશે. જો માઇનસ એટલે ચાલીસમાંથી ચાલીસ ને આઠ અડતાલીસ, અડતાલીસમાંથી તેર જાય તો કેટલા વધે? અડતાલીસ માઇનસ તેર, ત્રણમાંથી આઠ જાય પચીસ, ચારમાંથી એક જાય એટલે ત્રણ વધે, એટલે પચીસ એન એલ અને વત્તા પાંચ એલ સ્ક્વેર. બરોબર, અહીંયા ત્રણ ગુણ્યા પાંચ પંદર, ચાર ગુણ્યા ત્રણ એટલે બાર એમ એલ, એ તો બરોબર છે, થ્રી એલ સ્ક્વેર. જો હું ફરીથી આખો ક્વેશ્ચન ફરીથી ગણવો પડશે. આ ચાર એલ ગુણ્યા દસ N minus three M plus two L minus three L into L minus four M વત્તા પાંચ એન. ચાર ગુણ્યા દસ એટલે કેટલા થઈ ગયા? ચાલીસ એન એલ માઇનસ ચાર ગુણ્યા ત્રણ એટલે બાર એમ એલ, ચાર ગુણ્યા ત્રણ બાર એમ એલ, ચાર ગુણ્યા ત્રણ એટલે માઇનસ બાર એમ એલ વત્તા ચાર ગુણ્યા બે એટલે આઠ એલ સ્ક્વેર માઇનસ એવી જ રીતે.